વિસાવદરમાં જે સમયથી જ ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે તે સમયથી તેઓ સ્થાનિક કક્ષાએ સતત એક્ટિવ જોવા મળી રહ્યા છે સક્રિય જોવા મળતા હોય છે અને તે વચ્ચે હવે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાએ પોતાના કાર્યાલયનું ઓપનિંગ કરી દીધું છે કાર્યાલય ખુલ્લું મૂકી દીધું છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં નમસ્કાર લાઈટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મૈક્ષુર ઠક્કર ગોપાલ ઇટાલિયાએ આખરે હવે વિસાવદરમાં પોતાના કાર્યાલયને ખુલ્લું મૂકી દીધું છે જેમાં તેઓ કહી રહ્યા છે કે લોકોને કોઈ પણ પ્રશ્ન હોય તો તે મારા

અને વિસાવદર વિધાનસભાના સૌ મતદારોને જાહેર આમંત્રણ છે કે આ કાર્યાલય તમારું છે આ કાર્યાલયના માલિક તમે પોતે છો તમે અહીંયા જ્યારે ચાહો ત્યારે આવી શકો છો આ તમારું છે નાનું મોટું સરકારી કામ હોય તમે મળી શકો છો સૌથી પહેલા હું તમને બતાવીશ કે તમે આ જે બેનર જોવો છો એમાં ઉપર વિસાવદર ભવન લખેલું છે એટલે કે આ કાર્યાલયનું નામ છે વિસાવદર ભવન ગોપાલ ઇટાલિયાનું કાર્યાલય છે એવું લખ્યું છે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ અમારા નેતા યસુદાનભાઈ ગધવી અમારા નેતા મનોજભાઈ સોરઠિયા રાકેશભાઈ હિરપરા અમારા નેતા રાજુભાઈ બોરખતરીયા અમારા નેતા હરીશભાઈ સાવલિયા વગેરે સહિતના અમારા કાર્યકર્તાઓના ફોટોગ્રાફ સાથે આ વિસાવદરતા ધારાસભ્યનું કાર્યાલય ખોલ્યું છે હવે હું તમને સીડીઓમાંથી ઉપર જઈ અને આ ધારાસભ્યનું કાર્યાલય એવું નામ લખ્યું છે પણ હકીકતમાં આ વિસાવદરના મતદારોનું કાર્યાલય છે મારી બધાને વિનંતી છે કે તમે અહીંયા આવવાનું રાખો ઘણી વાર એવું થાય કે કોઈ વ્યક્તિ કદાચ હું કોઈ મીટિંગમાં હોઉં કોઈ સભામાં હોઉં કોઈ રેલીમાં હોઉં અને વાત ન થઈ શકે પણ આ કાર્યાલય રજાના દિવસ બાદ કરતા હંમેશા ચાલુ હોય છે હંમેશા એટલે વિસાવદરના જે કઈ મતદારો છે ગામડાના કોઈ પણ ગામના કોઈ પણ મતદાર માટે આ કાર્યાલય હંમેશા ખુલ્લું છે તમે ગમે ત્યારે રૂબરૂ આવો અહીંયા તમને શું વ્યવસ્થા મળે છે બતાવું સૌથી પહેલા ભગવાનનું મંદિર છે આ મંદિર ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજ હનુમાનજી બાપા સીતા માતા લક્ષ્મણજી ગણપતિ બાપા ખોડિયારમાં આટલા આ બાજુ ઉમિયા માતાજી એટલા ફોટોગ્રાફ્સ અને ભગવાનના મૂર્તિઓ છે એટલે કોઈ પણ માણસ જયારે થોડા પાછા ભર કોઈ પણ માણસ જયારે અંદર એન્ટ્રી કરે છે એટલે સીધા એને ભગવાનના દર્શન થાય છે આમ આદમી પાર્ટીનું બેકડ્રોપ છે અને ત્યારબાદ અહીંયા આપણા ગુજરાતના ખેડૂતોના મસીહા કહી શકાય એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલ અમારા વિસાવદર ભેંસાણ પંથકના પીર પરબના પીરનો અહીંયા મંદિરનો ફોટો છે અમારા સત્તાધાર ધામ એનો ફોટો છે

ત્યારે અરજદારની ડિટેલ પેલા તો લેવી પડે કે કયા ગામના છે શું નામ છે શું કામથી આવ્યા છે એમનો મોબાઈલ નંબર શું છે એ વગેરેની એન્ટ્રી કોમ્પ્યુટરના માધ્યમથી પહેલા કે કેટલા લોકોએ આપણો સંપર્ક કર્યો શું કામ માટે કર્યો જેથી કરીને કોઈ પણ વ્યક્તિની એન્ટ્રી હશે તો ભવિષ્યમાં આપણને યાદ રહેશે કે એમનું કામ પેન્ડિંગ છે કે બાકી છે તો દરેક વ્યક્તિ જે કંઈ નાનું મોટું કામ લઈને આવે છે એને આધાર કાર્ડ રેશન કાર્ડ કૂપનનું કામ વીજળી વિભાગ રોડ કોઈ પણ એક્સવાઈઝેડ કામ માટે વિસાવદર મત વિસ્તારના દરેક નાગરિકો એની ટાઈમ રજાના દિવસને બાદ કરતાં અહીંયા રૂબરૂ મળી શકે છે આ આખી વ્યવસ્થા છે એના બેકડ્રોપમાં તમે જોશો તો અહીંયા બળદ ચલાવતા ખેડૂત છે ઉપર સંત શ્રી ભોજલરામ બાપા ની તસવીર છે આ બાજુ કેશુ બાપા પટેલ તસવીર છે એમની બાજુમાં સૌરાષ્ટ્ર રાજ્યના પહેલા મુખ્યમંત્રી ઉચ્ચરંગરાય સાહેબ ની તસવીર છે એમની બાજુમાં શહીદે ભગતસિંહની ભગતસિંહ છે એમની બાજુમાં ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ છે એમની બાજુમાં લોખંડી પુરુષ સરદાર પટેલ સાહેબ ની તસવીર છે એમની બાજુમાં આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની તસવીર છે અને એમની બાજુમાં મા ઉમિયા અને મા ખોડલ ની તસવીર છે તો આ અને એ નીચે ટ્રેક્ટર ચલાવતા ખેડૂત છે એટલે આધુનિક ખેતી અને પરંપરાગત ખેતી ઓફિસે હાજર હોય છે જે કઈ પણ લોકો આમ જનતા અહીંયા કાર્યાલયની મુલાકાત લે એમને મળવા એમની વાત સાંભળવા એમની રજૂઆત સાંભળવા માટે આ અમારા કાલસારી ના કાર્યકર્તા છે આ અમારા રવિભાઈ ડોબરિયા છે વિસાવદર શહેરના પ્રમુખ છે આ મારા મૌલિકભાઈ રિબડિયા છે સોશિયલ મીડિયાના બહુ સ્ટાર માણસ છે બહુ હશિયા ટેલેન્ટેડ વાંચ છે આ મારા રાહુલભાઈ બુહા છે આ મારા ભૂપતભાઈ રાયકા છે આ અમારા ખાંભાથી આવેલા જયસુખભાઈ પાગડાવ છે આ મારા કિરીટ કાકા છે તમારું નામ ઠેક વિનુભાઈ અનટાળા તો આ આપણી અહીંથી અહીંથી બતાવો આ આપણી ઓફિસ છે આ ઓફિસ હંમેશા માટે ખુલ્લી હોય છે અને આવી જાવ નજીક આવો આ ઓફિસ

બાદ દાદરમાં મેઇન રોડ ઉપર અહીંયા કોમ્પ્યુટરમાં એન્ટ્રી થઈ જશે લેખિતમાં આપી શકાશે કાગળ લખી શકાશે પ્રિન્ટ કરી શકાશે બધું જ કામ કેમકે ઓફિસમાં ફાઇલો મેન્ટેન થાય છે કોઈ પણ અરજદાર આવ્યો હોય તો એનું એક કેસ બને એની ફાઇલ બને પછી એની ઉપર ફોલોઅપ લેવાય એ બધું કામ ઓફિસથી સારી રીતે થઈ શકે ઘણી વખત ફોન ઉપર આપણે એટલું સારી રીતે કામ ન થઈ શકે કેમ કે ધારો કે કોઈએ ફોન કર્યો આપણે એ વાત સાંભળી પછી એ ભાઈ કોઈ બીજા કામમાં લાગી ગયા હું કોઈ બીજા કામમાં લાગી ગયો ફાઇલ મેનેજ થઈ નહીં અહીંયા જે કોઈ લોકો આવે છે એમની ફાઇલ બને છે જેથી કરીને ફોલોઅપ લઈ શકાય ક્યાં પહોંચું ક્યાં પહોંચું ક્યાં પહોંચ્યું તો એવી વ્યવસ્થા અહીંયા ઓફિસમાં કરી છે એક વખત ફરીથી આપણે ઓફિસ અહીંથી બતાવી દો આવી રીતે અહીં આવીને આ બધી બેનો છે ભાઈઓ છે કોમ્પ્યુટરો પ્રિન્ટરો સ્કેનરો બધી જ વ્યવસ્થા છે જે જેથી

આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે આપણે મળ્યા આ રૂમમાં આમ આદમી પાર્ટી ગુજરાતની વિધાનસભાની પ્રતિકૃતિ છે જયસુખભાઈ પરમ પૂજ્ય ગાંધી બાપુ સરદાર પટેલ સાહેબ અને ભગતસિંહ આ મારી ચેમ્બરમાં પણ કેમેરો મૂકેલો છે અહીંયા એની મજા છે આ કેમેરો છે એટલે આખી ઓફિસ આ રીતે ટેબલ ઉપર શું ચાલે છે લેપટોપની સ્ક્રીન ઉપર શું છે બધું આપણે જોઈ શકીએ છીએ આ પ્રિન્ટર છે ફાઇલો બધી પડી છે બધા ઘણા બધા ડોક્યુમેન્ટ છે વાંચવાનું નોટિસ બોર્ડ છે મારું કઈ અર્જન્ટ કામ હોય કોઈ મેટર હોય તો નોટિસ બોર્ડ ઉપર ચીપકાવી દેતા હોઈએ છે કે કઈ મેટરમાં ફોકસ કરવાનું છે શું છે વગેરે તો આ આખી ઓફિસ છે આ ઓફિસનું પાટીઓ તો એવું છે કે વિસાવદરના ધારાસભ્યની ઓફિસ પણ વાસ્તવમાં આ મતદારોની ઓફિસ છે મારી વારંવાર વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોને વિનંતી છે કે કોઈ પણ માણસને કોઈ પણ નાનું મોટું કામ હોય તો ખાસ રૂબરૂ આવવાનો આગ્રહ રાખે તમે રૂબરૂ આવશો તો દસ નવી વાતો જાણવા મળશે દસ નવી વાતોનું તમને માર્ગદર્શન મળશે કંઈક કાગળ લખી આપશે કંઈક અરજી કરી આપશે કંઈક ફોર્મ ભરી આપશે કંઈક ફાઇલ બનાવી આપશે કંઈક જેરોક્સ કરી આપશે કંઈક સ્કેનિંગ કરી આપશે ઘણું કામ થઈ શકશે એટલે મારી બધાને એવી લાગણી છે વિનંતી છે કે જે કઈ આપણે નાનું મોટું કામ પડે તો બને ત્યાં સુધી અહીંયા ઓફિસમાં રૂબરૂ જો લોકો આવશે તો આમને સામને પરિચય થશે અહીંયા અમારા અનેક કાર્ય કરતા રોજે રોજ હાજર હશે ઓછામાં ઓછા સાત આઠ સાત આઠ કાર્યકર્તા લગભગ એવા કાર્યકર્તાઓ અહીંયા હંમેશા હાજર છે કેમકે રોજે રોજ હું હાજર હોતો નથી ક્યારેક હું સભામાં હો ક્યારેક ગાંધીનગર હો ક્યારેક વિધાનસભાના કામથી ક્યારેક સીએમ ની મુલાકાત ક્યારેક કોર્ટની મુદત હો ક્યારેક પાર્ટીના કામમાં ક્યારેક પરિવારમાં તો અહીંયા મારા આવવાનો એક ફિક્સ સમય તો છે અને જાહેરમાં એટલા માટે નથી કે હું નહીતર પછી આખા ગુજરાતમાંથી લોકો લાગણી છે એટલે બધાને અહીંયા આવવાનો દોડો ધકો થશે કેમ કે અત્યારે હાલ પૂરતી વ્યવસ્થા અમારા વિસાવદર વિધાનસભાના મતદારો પૂરતી છે વિસાવદર વિધાનસભાના જે કોઈ મતદારો છે એને મારી વારંવાર લાગણી છે કે અહીંયા આવો કંઈ પણ કામ લઈને આવશો તો કામ કરવાનો પૂરો પ્રયત્ન કરશું અને સારી રીતે આપણને સપોર્ટ મળી રહેશે તો આવી રીતે આ ઓફિસ તમારી અને અહીંયા હું તમને બતાવી દઉં કે અહીંયા પીવાના પાણીનું આરો મીટર છે અહીંથી સારું પાણી આપણે જે કંઈ પણ મહેમાનો આપણે ત્યાં આવે છે એને પીવાનું પાણી વ્યવસ્થિત સારું ફિલ્ટર કરેલું મળે એની પણ વ્યવસ્થા છે વોશ બેસિન છે અહીંયા ટોયલેટ બાથરૂમ છે કોઈ મહિલાઓ આવ્યા કોઈ પુરુષો આવ્યા કોઈ પણ તો સારી રીતે એમને માનો કે ફ્રેશ થવું હોય તો આખી સરસમાં સરસ સુવિધા છે અને સા અહીંયા બીજી અહીંથી આવી જાવ હોય આ બાજુ અહીંયા ચારો તરફ અહીંયા કેમેરો છે ઉપર કેમેરો સામે છે ચારો તરફ કેમેરા કેમેરા લગાવેલા છે તો આ બાજુથી લઈ લો અહીંથી ઉભા રહો તો આ અમારી આખી ઓફિસ છે આ ઓફિસની અંદર તમે જ્યારે ચાહો ત્યારે આવી શકો છો આ ઓફિસ તમારી છે જે કાંઈ કામ હોય તો આ બધા બેઠા છે તમને લખી આપે તમને કંઈ પણ મદદ માર્ગદર્શન તો મારી બધાને વિનંતી છે કે રૂબરૂ આવો મળો ગુજરાતભરના લોકોને અત્યારે વિનંતી છે કે હમણાં તમે મને કોપરેટ કરજો સહયોગ આપજો કેમ કે આખા ગુજરાતના લોકોની એટલી બધી લાગણી છે એટલો બધો પ્રેમ છે કે દરેક લોકો મને મળવા ઈચ્છે છે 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 તો ઘણી ઘણી વખત વખત મારી ત્યાં આવે અચાનક ઓફિસે આવી જાય પછી હું મળતો નથી હાજર હોતો નથી તો અત્યારે મારી ગુજરાતભરના લોકોને વિનંતી છે કે તમારા તાલુકામાં તમારા જિલ્લામાં મારો પ્રોગ્રામ ગોઠવાય ત્યાં સુધી મને તમે સહયોગ આપો ઘણી વખત લોકો દૂર દૂરથી અહીંયા ઓફિસ આવી જાય છે અને હું કોઈ મીટિંગમાં બીજા તાલુકામાં હોઉં છું આવું ઘણીવાર બનતું હોય છે તો મારી બધાને રિક્વેસ્ટ છે કે હાલ આ વ્યવસ્થા વિસાવદરના મતદારો પૂરતી છે કોઈ પણ જ્ઞાતિ કોઈ પણ ધર્મ કોઈ પણ પાર્ટીનો અમારા વિસાવદરનો વ્યક્તિ અહીંયા આવે રજૂઆત કરે મળે ચર્ચા કરે એના માટે આ ઓફિસ ખુલ્લી છે હંમેશા ખુલ્લી છે સવાનો લાભ ઉઠાવે એવી મારી લાગણી છે નાના મોટા કામો હોય સરકારી કામો દાખલા કઢાવવા વગેરે વગેરે તો એના માટે પણ આવો આપણે અહીંયા બેસી શકીએ આવો તો બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ બાજુથી લઈ લો અને આ અમારી ઓફિસ છે ખેડૂતોની ઓફિસ છે ખેડૂતોના આશીર્વાદ થી આ બધું અમારું ચાલે છે એટલે સૌને જય કિસાન જય જય ગરવી ગુજરાત